હેલો ગાઈસ, તો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે game of thrones વિશે. તો game of thrones શું છે, કેવું છે અને કેમ તમારે જોવું જોઈએ, બધું આ વિડીયોની અંદર તમને કહીશ. પહેલી વાત તો એ કે તમારા અંદરથી કેટલા લોકોએ game of thrones જોયું છે? સાંભળ્યું બધાએ છે પણ જોયું કોઈ નથી. એનું મેન કારણ એ જ છે કે બહુ લોંગ સિરીઝ છે, તમે લગભગ સિત્તેર એંસી કલાકની વેબ સિરીઝ છે આ. એના અંદર સાંભળ્યું બધાએ હશે, જસ્ટ ખાલી રીલમાં અને યુટ્યુબ શોર્ટ્સમાં બધાએ જોયું હશે. બાકી નેવું ટકા પબ્લિકે હજી સુધી game of thrones જોયું જ નથી અને વાતો કરતા હોય છે આવું છે આવું છે, પણ ખરેખર જે દસ ટકા લોકોએ જોયું છે ને એમને તમે પૂછો કે એ શું છે એમ. અને ખરેખર કહેવાય ને કે દુનિયાનો વર્લ્ડ બેસ્ટ શો છે game of thrones. તો કેમ તમારે જોવું જોઈએ એના કારણ હું તમને કહીશ. એક નહીં હજારો કારણ છે મારી જોડે કે કેમ તમારે આ જોવું જોઈએ. તો ફર્સ્ટ છે એની સ્ટોરી. સ્ટોરી એવી છે કે તમે જ્યારે શરૂઆતના ત્રણ સિઝન સ્ટોરી બિલ્ડઅપ થશે, કહાની તમને સમજાશે, એના પછી તમે કહાની પૂરી કરવા માટે મરશો અંદરથી. અંદરથી તમને એમ થશે કે શું થશે આની અંદર, અને તમે ભગવાન જોડે એ પ્રાર્થના કરશો કે ભગવાન આ કહાની પૂરી જ ના થાય એમ, અમારે હજી જોવું હોય એમ. અને સોગન ખાઈને કહું, તમે ખરેખર જ્યાં સુધી તમને એમ એવું થશે અંદરથી કે હું મરીશ ને ત્યાં ઘડી હું સિરીઝ જોઈ શકું એવી અંદરથી ફિલિંગ આવશે. બીજું છે એના કેરેક્ટર્સ. તમે એના કેરેક્ટર્સ જોશો, જે એના અંદર ઘણા બધા કેરેક્ટર છે, હું નામ નહીં લઉં તમને. તમે જ્યારે સિરીઝ જોશો ત્યારે એના અંદરથી તમારા ફેવરેટ કેરેક્ટર બનશે. એ તમે એમના કેરેક્ટર જર્ની જોશો, કઈ રીતે કયું કેરેક્ટર મોટું થાય છે, કઈ રીતે શું શીખે છે, બધા કેરેક્ટર સાથે એકદમ જસ્ટિસ કરવામાં આવ્યો છે. અને બેસ્ટ વાત કેરેક્ટરની એ છે કે તમે એમને ડેવલપ થતા જોશો અંદર. એમને પહેલા સિઝનની અંદર જોશો, છેલ્લા સિઝનની અંદર જોશો, તમે એમને જોશો અને એના અંદર અનુભવ કરશો કે શું એટલું રિયલિસ્ટિક વેમાં એક્ટિંગ કરી છે, બધા કાસ્ટ એકદમ જોરદાર છે. અને વાત કરીએ એના જે શું શું કામ આપણે જોવું જોઈએ કે ઘણા હોય છે જેને સસ્પેન્સ મૂવી જોવા ગમતા હોય તો એમના માટે આની અંદર ઘણા બધા સસ્પેન્સ હોય છે, ઘણા બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ છે સ્ટોરીની અંદર. ઘણા બધા લોકો એવા હોય જેમને એક્શન જોવું ગમતું હોય છે, તો કાળજા ફાડી નાખે એવું એક્શન છે એના અંદર, આમ રિયલિસ્ટિક. અને હા, વાત એ કે થોડા અડલ્ટ સીન વધારે આવે છે એના અંદર, તો ઘરના એક ખૂણાની અંદર શાંતિથી બેસીને જોજો, કોઈની સાથે ના જોતા, કારણ કે પેલું કહે ને કે હમલા અચાનક સે હો જાતા હૈ, તો એવું એના અંદર છે. તો એટીન પ્લસ ઓનલી. પછી વાત કરીએ લોકોને ગમતું હોય, કોઈને એક્શન મૂવી જોવા ગમતા હોય તો એક્શન ભરી ભરીને હે અંદર, એકદમ વાયલન્સ ટાઈપ મૂવી છે, એકદમ રિયલિસ્ટિક. કોઈને એના અંદર કોઈ કોઈ માણસનું મર્ડર કરતા હશે ને તો તમને લાગશે કે હા, રિયલીમાં એ માણસ મરી જ ગયો હશે એમ. પછી વાત કરીએ એના એડવેન્ચર્સની, તો એના અંદર ડ્રેગન્સ જોવા મળશે તમને, એડવેન્ચર્સ એકદમ ખતરનાક જોવા મળશે, જર્નીસ જોવા મળશે.
કોઈ કહે કે એમને એકદમ સ્માર્ટ મૂવી જોવામાં જો ગમે છે, તો એ આના અંદર સ્માર્ટનેસ બી છે. કોઈ કહેશે એના અંદર ફેમિલી ડ્રામા જોવો કોઈને ગમતો હોય તો ફેમિલી ડ્રામા છે, પોલિટિક્સ છે, અને ખરેખર એ જ જોવાનું ગમતું હોય છે. અને સ્ટોરી એ જ છે કે એક સિંહાસન હોય, થ્રોન, જે સિરીઝનું નામ છે game of thrones, તો એક થ્રોન્સ હોય, સિંહાસન, એના માટે જ જે દસ પંદર એમાં જે ઘર હોય, જેમાં આપણે પરિવાર હોય, વાઘેલા હોય, સોલંકી હોય, એ ટાઈપના, તો એના અંદર બી એ ટાઈપના લેનિસ્ટર છે, સ્ટાર્ક છે, ટાર્લી છે, બરાથિયન છે, એવા ઘણા બધા ઘરાના હોય છે અને એ એક સિંહાસન માટે લડતા હોય છે. અને સ્ટોરી એ જ છે કે લાસ્ટમાં એ સિંહાસન ઉપર કોણ વિરાજમાન થશે, કોણ બેસશે, એ જ જોવાનું છે. અને ખરેખર જ્યારે તમે શો એન્ડ કરશો તો તમે એમ ખુદને અંદરથી પ્રાઉડ ફીલ કરશો કે હા, મેં જોયું છે game of thrones એમ. અને અને જો તમે જોવાનું અત્યારે નક્કી કરતા હોય તો વાત એ જ છે કે તમે જુઓ અને તમારી લાઈફની ઘણી બધી નવી યાદો તમે બનાવવાના છો game of thrones સાથે. તો મરતા પહેલાં જોઈ લેજો, મરતા પહેલાં જોઈ લેજો game of thrones. તમને જીઓ હોટસ્ટાર ઉપર મળી જશે, પ્રાઇમ વિડીયો પર બી છે. અને લિંક જોતી હોય તો મારા Telegram ચેનલને જોઈન કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.